નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ટુર ઓપરેટર એસોસિએશન ઓફ kutch TOAK દ્વારા તુર્કી અને અઝરબૈજાન માટે બુકિંગ નહીં કરી બહિષ્કારનો નિર્ણય લેવાયો.
બાયકોટ કરો, બાયકોટ કરો, બાયકોટ કરો, બાયકોટ કરો, બોયકોટ કરો, બોયકોટ કરો.
ભુજમાં પણ ટુર ઓપરેટર એસોસિએશન ઓફ kutch TOAK દ્વારા તુર્કી અને અઝરબૈજાન માટે પ્રવાસ ગોઠવવા વગેરેનો બહિષ્કાર કરાયો છે. કચ્છમાં આ એસોસિએશનના ચાલીસથી વધુ ટૂર ઓપરેટરો જોડાયેલા છે અને ભારતમાંથી દર વર્ષે આ બે દેશોના પ્રવાસે ચાર લાખથી વધુ ભારતીયો જાય છે. તેથી આ બે દેશની ઇકોનોમી આવકનું મોટું સ્ત્રોત ટુરિઝમ છે, જેના દ્વારા લગભગ ચારસોથી પાંચસો કરોડ ભારતીય ટુરિસ્ટો દ્વારા આ બે દેશોમાં ઠલવાય છે. તેથી ટૂર ઓપરેટર્સના બાયકોટને કારણે તુર્કી અને અઝરબૈજાનને મોટો ફટકો પડશે. ભારત સાથે આ બે દેશોના સારા સંબંધો હોવા છતાં યુદ્ધ સમયે આ બે દેશોએ બેશરમીથી પાકિસ્તાનનું ખુલ્લેઆમ સમર્થન કરતા દરેક ભારતીય નારાજ છે. સરકાર પણ માર્બલ તથા સફરજનની આયાત ઉપર પ્રતિબંધ મૂકે તો આ બે દેશોની આર્થિક હાલત કફોડી થઈ શકે છે. માર્બલ તથા સફરજનની આયાત સાથે જોડાયેલ સંગઠનો પણ આયાત નહીં કરવા માટે આગળ આવી રહ્યા છે. વ્યાપાર અને પ્રવાસન મોરચે આ દેશોનો બહિષ્કાર થતાં પાકિસ્તાનના ટેકેદાર દેશોને પરેશાનીમાં મૂકી દીધા છે. ભારતમાંથી તગડી કમાણી કરી તેનો ઉપયોગ ભારત વિરુદ્ધ કરાતા આ નગુણા દેશોની દશા ખરાબ કરી નાખે તેવું અભિયાન છે. આજે એસોસિએશનના વિમલ શાહે જણાવ્યું કે
મારું નામ વિમલ શાહ છે અને અમે ટૂર ઓપરેટર એસોસિએશન bhuj kutch વતી આજે જે ભારત દેશની અંદર સમગ્ર આજે આપણે જે સિદ્ધિ હાંસલ કરી છે ઓપરેશન સિંદૂર, અને ખાસ અત્યારે જે સૌથી અગત્યનો મુદ્દો ચાલી રહ્યો છે કે પાકિસ્તાનને લડત કઈ રીતે આપવી, એના માટે કે પાકિસ્તાનને જેને અને આતંકવાદને જે પણ કન્ટ્રીએ સપોર્ટ કર્યો છે એમાં ટર્કી અને અઝરબૈજાન કે જેમને આર્થિક રીતે અને ઘણી બધી રીતે એમને સપોર્ટ કર્યો છે, તો એના માટે અમે ટૂર ઓપરેટર એટલે કે TOAK, tour operator association of Kutch એ કે અઝરબૈજાન અને ટર્કીના કોઈપણ પ્રવાસ કે કોઈપણ ટૂર ન કરવાની, બુક ન કરવાની અમે નિર્ણય લીધો છે. અને જે કે સમગ્ર અત્યારે ભારતની અંદર અત્યારે બધા જ ટૂર ઓપરેટરે આ નિર્ણય લીધો છે અને ભારત દેશને સપોર્ટ કરવા માટેનો આ નિર્ણય છે.
ટીઓએકેના સદસ્યો આજે ભુજમાં એકઠા થયા હતા અને આ બે દેશોનો પ્રવાસ ક્ષેત્રે બહિષ્કાર કરી બુકિંગ નહીં લેવાની વાત કરી હતી. ટીઓએકેના પ્રમુખ હિતેશ મોરબિયા, ઉપપ્રમુખ ભાવિન તન્ના તથા અન્ય તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.